દેવી પાંખો. આજે આપણે આ વાર્તા સાંભળીશું. પરદેશમાં એક રાષ્ટ્રીય ઉદ્યાનમાં એક વખત જ્વાળામુખી ફાટી નીકળ્યો. સેંકડો કિલોમીટરમાં ફેલાયેલા વૃક્ષો, છોડો તેમજ ઘાસ અને પક્ષીઓ બધા બળીને ભસ્મ થઈ ગયા. આગને ઠરતા પણ થોડા દિવસ લાગી ગયા હતા. આગ સંપૂર્ણપણે ઠરી ગઈ પછી વિસ્તારના રેન્જ ફોરેસ્ટ ઓફિસર પોતાના માણસો સાથે વનજીવોને કેટલી નુકસાની થઈ છે તે જોવા અને અંદાજ લગાવવા માટે નીકળ્યા. એક પર્વત પર ચડતા એમણે એક વિચિત્ર દ્રશ્ય જોયું. બળીને સાવ ઠુઠ્ઠા થઈ ગયેલા એક ઝાડ નીચે એક વિશાળ પક્ષી ઊભા ઊભા જ સળગી ગયું હતું. જાણે કોલસો જ બની ગયું હતું. ફોરેસ્ટ ઓફિસરે પોતાની લાકડીથી એ પક્ષીને ઠૂંઠવાડ્યું. જેવી પાંખ આડી કરી કે તરત જ એની પાંખ નીચેથી ચી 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 કરતા ત્રણ નાનકડા બચ્ચા, થોડાક નબળા પડી ગયેલા બચ્ચા નીકળી આવ્યા. બધાના આશ્ચર્યનો પાર ન રહ્યો. આટલી ભીષણ આગ વચ્ચે પણ એ જીવતા કઈ રીતે રહ્યા? એમની માતાની દેવી પાંખો નીચે એમણે બરાબર રક્ષણ કર્યું હતું. પેલી પક્ષી માતાને ખબર જ હતી કે આગ બધે ફેલાવાની જ હતી. આમેય પક્ષીઓને તે આગોતરી જાણ થઈ જતી હોય છે. એ ધારત તો ઉડીને દૂર જઈ શકી હોત, પરંતુ પોતાના બાળકોને નોંધારા છોડી દેવા તે નહોતી માગતી. એને તેના બાળકોના બદલે પોતાનો જીવ આપવાનું નક્કી કર્યું. જ્યારે અગ્નિ ઝાળ એને અડતી હશે ત્યારે પણ એ જરાક પણ હલી નહીં હોય. જો તે હલે તો તેના બાળકો તેની પાંખ નીચેથી બહાર આવી જાય. એ એમ જ ઊભા ઊભા જ સળગી ગઈ હશે. એનો નિશ્ચય કેવો દૃઢ અને અડગ હશે! એણે નક્કી કરી લીધું હશે કે મરવાનું જ છે, કારણ કે એ નાનકડી ત્રણ જિંદગીઓને હજુ જીવવાનું બાકી છે. જો તમે પણ તમારી મમ્મીને પ્રેમ કરતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી આઈ લવ you mom લખી દેજો.